First aid box. ઈજાગ્રસ્ત થઈએ અથવા અચાનક બીમાર પડીએ ત્યારે તાત્કાલિક સારવાર કરવી પડે છે. ડોક્ટરી સારવારની પહેલા કરવામાં આવતી આ સારવારને પ્રાથમિક સારવાર અથવા ફર્સ્ટ એડ કહેવામાં આવે છે. પ્રાથમિક સારવાર પેટીમાં પ્રાથમિક સારવાર માટે જરૂરી એવી બધી જ સામગ્રીઓ એક જગ્યાએ ઉપલબ્ધ હોય છે. આ પેટીની ઉપર એક ઘન અથવા ક્રોસની નિશાની હોય છે. આ વસ્તુઓને આપણે ત્રણ સમૂહમાં વહેંચી શકીએ છીએ. એન્ટિસેપ્ટિક એટલે કે જંતુનાશક પદાર્થ. તે ક્રીમ, પાવડર અથવા પ્રવાહી સ્વરૂપે હોય છે. તેનો ઉપયોગ ઘાને સાફ કરવા માટે કરવામાં આવે છે. અલગ અલગ પ્રકારની પટ્ટીઓ, જાળીદાર પાટો, અધેસિવ ટેપ, ક્રેપ બેન્ડેજ. તેને ઘા પર ચોંટાડવા અથવા તેના ઉપર બાંધવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. સહાયક સાધનો: મોજા એટલે કે ગ્લવ્સ, કાતર એટલે કે સીઝર્સ, ચીપિયો એટલે કે ફોર્સેપ્સ. તો ચાલો હવે જોઈએ કે ઘર અને શાળાની પ્રાથમિક સારવાર પેટીમાં શું શું હોય છે. હાઇડ્રોજન પેરોક્સાઇડ, તેની બોટલ પર એચ ટુ ઓ ટુ લખેલું હોય છે, જે તેનું રાસાયણિક સૂત્ર છે. હાઇડ્રોજન પેરોક્સાઇડ ઘાને સાફ કરવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ડેટોલ, આ એક એન્ટિસેપ્ટિક પ્રવાહી છે. ડેટોલનો ઉપયોગ ઘામાં સંક્રમણ અથવા ઇન્ફેક્શનને રોકવા માટે કરવામાં આવે છે. આયોડિન ટિંચર અથવા ટિંચર ઓફ આયોડિન, આ પણ એક એન્ટિસેપ્ટિક પ્રવાહી છે. તે ડેટોલની જગ્યાએ ઉપયોગમાં લઈ શકાય છે. પોવિડોન આયોડિન પાવડર, આ પણ એક એન્ટિસેપ્ટિક છે, પરંતુ તે પાવડર હોય છે. તે નાના મોટા ઉઝરડા અને કાપાની સારવાર માટે ઉપયોગમાં લેવામાં આવે છે. પોવિડોન આયોડિન મલમ, આ એક એન્ટિસેપ્ટિક છે. તેને સીધે સીધું ઘા પર જ લગાડવામાં આવે છે અને ત્યારબાદ જાળીના ટુકડા જેવા પાટા વડે ઢાંકીને મલમપટ્ટી કરવામાં આવે છે. બર્નોલ, બર્નોલ એન્ટિસેપ્ટિક અને એન્ટીબેક્ટેરિયલ એટલે કે જીવાણુરોધક છે અને તે પેસ્ટ કે મલમ સ્વરૂપે હોય છે. તે નાના મોટા બળવાના, છોલાવાના અને કાપાની સારવારમાં ઉપયોગમાં આવે છે. ક્રેપ બેન્ડેજ એટલે કે ગરમ પાટો, તે કાપડની લાંબી પટ્ટીનું એક બંડલ હોય છે. એડી અથવા કાંડામાં મરોડ આવે ત્યારે સોજો ઓછો કરવા માટે તેને બાંધવામાં આવે છે. ખૂબ જ ખેંચીને બાંધવાથી તે લોહીના પ્રવાહને અસર કરે છે, તેથી તેને ખૂબ જ કાળજીપૂર્વક બાંધવામાં આવે છે. ગોઝ રોલ એટલે કે જાળીદાર પાટો, ઘાને ઢાંકવા માટે અથવા મલમપટ્ટીને સરકતી રોકવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તેને પાતળી અથવા નાની પટ્ટીમાં કાપવામાં આવે છે અને તેની અંદર એન્ટિસેપ્ટિક લગાવીને ઘા પર મલમપટ્ટી કરવામાં આવે છે.
અધેસિવ ટેપ. અધેસિવ ટેપ એક પ્રકારની ચોંટાડવાની પટ્ટી છે. તેનો ઉપયોગ ઘાની મલમપટ્ટી કરતી વખતે કરવામાં આવે છે. તે કઈ સામગ્રીમાંથી બનેલ છે અને તેનો કઈ જગ્યાએ ઉપયોગ કરવાનો છે તેના આધાર અલગ અલગ પ્રકારની અધેસિવ ટેપ પર રહેલ હોય છે. કોટન રોલ એટલે કે રૂ. ઘા પર મલમપટ્ટી કરવા માટે કોટન એટલે કે રૂ ખૂબ જ જરૂરી હોય છે. રૂના પૂમડા પર થોડું એન્ટિસેપ્ટિક લગાવીને તેને ઘા પર મૂકવામાં આવે છે. રૂ પ્રવાહીને શોષી લે છે. તે લોહી અથવા પ્રવાહને લૂછવા અથવા સાફ કરવા માટે કામ આવે છે. બેન્ડેડ. બેન્ડેડ એક પ્રકારની ચોંટાડવાની પટ્ટી હોય છે, જે નાના મોટા ઘા પર સારવાર માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આ પટ્ટીનો વચ્ચેનો ભાગ જીવાણુરોધક સામગ્રીથી બનેલો હોય છે. વચ્ચેના ભાગની બંને તરફની પટ્ટી તેને શરીર પર ચોંટાડવા માટે કામ આવે છે. કાતર એટલે કે સીઝર્સ, જાળીદાર પાટો અધેસિવ ટેપને કાપવા માટે. ચીપિયો એટલે કે ફોર્સેપ્સ, ઘા સાથે ચોટેલ લાકડાના ટુકડા અથવા અણીદાર ટુકડા કાઢવા માટે તથા જાળીદાર પટ્ટો અને રૂને પકડવા માટે ચીપિયાનો ઉપયોગ કરવામાં આવે છે. મોજા એટલે કે ગ્લવ્સ. બીજાને પ્રાથમિક સારવાર આપતી વખતે પોતાને સંક્રમણથી બચાવવા ખૂબ જ જરૂરી છે, તેથી મોજાનો ઉપયોગ કરવામાં આવે છે. ચાલો હવે જોઈએ કે આ બધાને પ્રાથમિક સારવાર પેટીમાં વ્યવસ્થિત રીતે કેવી રીતે રાખવામાં આવે છે. Crepe bandage, Dettol, iodine tincture, hydrogen peroxide, Burnol, povidone iodine મલમ, adhesive tape, Band-Aid, cotton roll એટલે કે રૂ, gauze roll, povidone iodine powder, adhesive tape, કાતર, ચીપિયો, મોજા. તો હવે આપણે પ્રાથમિક સારવાર પેટી સાથે તૈયાર છીએ. ધ્યાન રાખો કે પ્રાથમિક સારવાર પેટીની બધી વસ્તુઓનો તમે ઉપયોગ કરો કે ન કરો, પરંતુ કોઈ ચોક્કસ સમય પછી તેને બદલવી જરૂરી છે. શું તમે કહી શકો કે આવું શા માટે કરવું જોઈએ?